સૌને જય માતાજી. આપણે દિનેશ અદાના દીકરા આપણે કશ્યપભાઈ, આપણે જે જગ્યાનું જે વનાણા ટોલનાકાની બાજુમાં નક્કી કર્યું તે ભાઈ કશ્યપભાઈ પાસે જગ્યા લીધેલી છે. એટલે કશ્યપભાઈ જે આપણા સમાજની હારે નાના મોટા થયા અને સમાજ પ્રત્યે ખૂબ જ લાગણી છે અને રમેશભાઈ અને બધાભાઈના સંબંધના હિસાબે જે જગ્યાની કિંમત હતી તેથી ખૂબ જ ઓછા પ્રમાણમાં જે સમાજ માટે આપણે સંકુલ બનાવવાનું છે, જે ખરેખર ભાવ થતો એથી ઓછા પ્રમાણમાં આપણે જે જગ્યા આપી તે બદલ અત્યારે ભુવાતાની હાજરીમાં અત્યારે કશ્યપભાઈ ઉપસ્થિત છે, એટલે કશ્યપભાઈનો પણ ખૂબ ખૂબ આભાર. સૌને જય માતાજી.
બાપાનો પણ બહુ ખૂબ ખૂબ આભાર.
અને તેમના પિતાશ્રી સમાજ પ્રત્યે ખૂબ જ લાગણી હતી તેમના પિતાશ્રીને, તો તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને તેમના પિતાશ્રીને શીલે હાલી અને કશ્યપભાઈ જે આપણા સમાજ પ્રત્યે લાગણી બતાવી તે બદલ કશ્યપભાઈનો તેમના આખા પરિવારનો ખૂબ ખૂબ દિલથી આભાર.
માતાજી, ભુવાતા શ્રી જેઠા હતા લાખા ઉલવા ગામ બળે ભુવા કેળા નેસ માતાજીનો મઠ. હવે જ્યાં શિક્ષણ સંકુલ માટે જે મેં ફંડ આપ્યું છે એ ફંડ શિક્ષણ સંકુલ માટે જ આપ્યો છે. 1 કરોડ ને 14 લાખ રૂપિયાનું મેં દાન કર્યું છે. એ મારા માટે અને માતાજીએ મને આપ્યું છે, હું આપું છું. સમાજમાં પણ હું કહું છું કે બધાએ ફંડ પૂરેપૂરો આપે એવી મારી અપેક્ષા છે. હું વિનંતી કરું છું. જય માતા.
બીજા નંબરમાં આપણે ભુવાતા શ્રી સૌને જય માતાજી. આપણે જે શૈક્ષણિક સંકુલ માટે જે આપણે બધાએ મઠો અને નાગરિક બાપાની જગ્યાએ તમે સનાતાને અહીંયા આપણે દર્શન કરવા માટે આવ્યા હતા અને જે આપણે શૈક્ષણિક સંકુલ માટેની આપણે જે સનાતાના ભુવાતાના આપણે વાત કરી તો ભુવાતાએ કીધું કે બહુ સારી સારી બાબત છે અને પોરબંદર જિલ્લાની અંદર જે આ શૈક્ષણિક સંકુલ ઊભું થાય છે તો તેમાં ભુવાતા તરફથી 2,51,000 રૂપિયાનું યોગદાન આપવામાં આવે છે, તો ભુવાતા શ્રીનો ખૂબ ખૂબ આભાર.
મિશન શૈક્ષણિક સ્કૂલ પોરબંદર સોરઠીયા રબારી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે જે શૈક્ષણિક હેતુ માટે જે આગમન થયું તે અનુસંધાને દિવાસા મઠ તરફથી, ભુવાતા તરફથી, એના પરિવાર તરફથી 1,12,700 અને 92 લખવા 92,092નું દાન કરવામાં આવે છે. તે બદલ ભુવાતા તરફથી અને એના પરિવાર તરફથી આ ટ્રસ્ટ આભાર. ગોરશેર મઢ મુકામે મઢના ભુવાતા શ્રી રણાતા તરફથી 1,11,000 રૂપિયાની જાહેરાત કરવામાં આવે એ બદલ ભુવાતાનો અને એના પરિવારનો ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ આભાર.